વિડીયો ઉતારવા આપણે કઈ બાજુ આવવાનું છે?
આથમણી બાજુ.
કોઈ બૈરાઓ બેઠા સરિયો કાપી છે. એ આંખમાં નો વાગી જાય.
બધા બધી બધા.
તો ચાલો મિત્રો, શરૂઆત થઈ ગઈ છે. બે દી આપણે વિડીયોનો મેકાણા થોડીક તકલીફ જેવું હતું, એમાં થઈ ગયું તો એક જણાને ઝાડા થઈ ગયા હતા, નામ નહીં લઉં. અને હવે જાવી છીએ અમે વિડીયો ઉતારવા. આપણે કઈ બાજુ આવવાનું છે?
આથમણી બાજુ.
ઈ જ્યાં ગયું હોય ને તમારું કામ થઈ. આથમણી બાજુ. હાલો બતાવું કઈ બાજુ એવી.
આથમણી બાજુ કઈ બાજુ કહેવાય?
ઈ આપણે ફરો ઈ બાજુ આવે.
એ હાલો તો આપણે જવાનું છે, પેલા પરમિશન લેવું આપણે ફ્રૂટની લારીએ જવાનું છે વિડીયો બનાવવા માટે.
ઈ હમણાં કેવી.
અને કન્ટેન્ટ બહુ જોરદાર છે નહીં લાગે, હાલે તો ઠીક છે, ને કરતો તો એમાં એવું થઈ ગયું છે, અહીંયા કોઈ બૈરાઓ બેઠા હતા એટલે અહીંયા પાછા ગયા નથી.
તો નહીં એમાં
હવે પાછા કલાક બે કલાક પછી ચેક કરશું આપણે ત્યાં. એની પહેલાં એક બીજો એક વિડીયો બનાવવાનો છે પાણી જોવાનો, તો એ આપણે બનાવી નાખશું. તો એની માટે જોઈશે શ્રીફળ પહેલાં, તો એ બનાવીને પછી કેવી તમને રેડી. તો
નારિયેળ, નારિયેળ, નારિયેળ હો, નારિયેળ.
પાણીમાં નાળિયેર હોય ઈ જોવાનું કે એમ કર્યું હોય તો.
હા, એ તો આપણે લઈ લીધું છે શ્રીફળ. હવે જવું વાડીએ આપણે, અને બે હરિયા હજી ગોતવાના છે, કારણ કે પાણી જોવા માટે હરિયાની પણ જરૂરી છે. તો ફાઇનલી આપણે બે હરિયાના હજી કટકા જોતા હતા, એ હવે આપણે હજી અહીંથી લઈને આપણે કટિંગ કરી નાખીએ એને વ્યવસ્થિત, અને પછી જ આવી વાડીએ આપણે. આ છે દેશી પદ્ધતિ, આવી રીતે આપણે સરિયો કાપીએ છીએ. હા, તૂટી ગયો નહીં, તૂટી ગયો, એ તૂટી ગયો.
મારો ગોઠણ જોજો, એ મારો ગોઠણ જોજો.
તો ચાલો સરિયો તૂટી ગયો. આવી રીતે છે બાહુબલી આપણા બાપુ. તો ફાઇનલી અમે આવી ગયા છે શૂટિંગ પ્લેસ ઉપર, અને બાપુ એના વસ્ત્રો પહેરી રહ્યા છે. અને વિડીયો છે કે હવે આપણે ખેતી સુકાઈ ગઈ છે અને એનામાં પાણી આપણે જોવાનું, એટલે કે પાણી જોવાવાળાનો કન્ટેન્ટ છે. અને બાપુ પાણી જોઈ દેશે કે અમારે કઈ બાજુ કૂવો કરવો કે દાર કરવો. તો ફાઇનલી તો હાલે પહેરાય પહેરાય જબ.
હવે શું પહેરાવાનું ભાઈ?
સોવણી
હા તે હાલો હાલ.
કેવી?
એ લે, આ તો આમ આમ કરી, આમ હરખો બતા, આ બાજુ બતાય. આ તો ડોક્ટર હાથીભાઈ નો સોયણો.
આમાં તો બે જણા હમાઈ જાય.
નો હમાય.
તો ચાલો ફાઇનલી શૂટિંગ હવે ચાલુ કરી. ગુરુવારીમાં સસ્તો મેં લઈએ કે કારણ કે પૈસાનો આપણે કઈ બહુ વેચ નથી.
પોંગો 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 પોંગો
ઓલો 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 ગીત ટ્રેન્ડિંગ છે ઈ, ઓલું ઓલું કયું મને ભૂલાઈ ગયું.
બાટલી માંથી આવે ઈ.
ના ના, હમણાં કહું, હમણાં ગીત તમને રિલીઝ કરી નાખ.
હાય હાય બથા બથી બથા બથી હોએ હોએ હાય હાય બથા બથી બથા બથી
મોકા મોકા મિલે કભી કભી.
બધા બધી બધા બધી હાય હાય.
હોએ હોએ. ઓય, અહીંયા હું બંબુડા લાંબા કરે?
એ તલી આવી છે, પાણી છે અને તમારે કુવામાં લાંબુ કરવા આવ્યો છું.
આ મફત પાણી નથી આવતું, આમ ઘર ભેગી નો થા.
તો ફાઇનલી જે શૂટિંગ ઉતારતા હતા એમાં એવું થયું, હરિયા ભૂલાઈ ગયા. તે અહીંયા તો વી એવા હરિયા દુષ્યંત જો આ લઈને આવ્યો.
આવી ગયા હરિયા
એ હું આ બાપુનું આવું ને આવું હોય, તમારે છે ને ધ્યાન રાખવાનું
<laughs> ભાઈ.
મેં કમ્પ્લીટ કરી દીધા હતા.
હો બધું. આ તો અહીંયા હતા, બહાર ગયા હોય તો મોડું ન થાય, હેરાન કેટલા થાય.
તો આજ હું બતાવીશ, તો આજ તમને બતાવીશ પાણી કેવી રીતે જોવાય.
એમ નહીં, મેં હરિયા રેડી કરી દીધા હતા, ત્યાંથી બધું આપણે
કરી તો હરિયા બતાવી તો કેવી રીતે પાણી જોવાનું બતાવો બધાને.
પેલા આમ પકડવાનું, પછી આમ હાલ્યું જવાનું, આમ પછી આમ કરીને
હા હા,
ઓટોમેટિક ફરે.
જ્યાં આંખમાં ન વાગી જાય.
ઓટોમેટિક ફરે જો ફર્યા ને. આમાં એટલો બધો ખારો થઈ ગયો, શું થયો?
ભાઈ પાડોશી હારા મળે તો હારું. પાડોશી તઈ હું ઓલા પસા બાપા અહીંયા પાણી દંડો લઈને ગયો તો પસા બાપાએ હાવ ના પાડી દીધી પાણી.
પાડોશી તો જળેશ્વર બાબાને ફોન કરી.
હા બોલાઈ લે બોલાઈ લે.
હાલો હાલો, ક્યાં જોવાનું છે?
પાણી જોવાનું ચાલુ કરી દીધું છે અમે, અને બાપુ ટ્રેનિંગ આલે છે કેવી રીતે.
રેડી? આમ રાખજો, આમ અદર બદર ક્યાંય હાથ કરતા નહીં, ઓલો આમ હાથ નહીં.
હાલો જો
ઓય ધ્યાન રાખો, ધ્યાન રાખો. એટલે હું થયું બોલવાનું હતું.
તમે નીકળો
ફાઇનલી એ શૂટ આલે છે. જે શૂટિંગ દરમિયાન જે આ આપણે આ જે જગ્યા છે અહીંયા બાપુ ઓછામાં ઓછા 1 કિલોમીટર દોડ્યા છે. આ મહેનત એટલી બધી થાય આમાં. હા, તો ઉનાળો છે અને આ તડકો છે, એટલી ગરમીમાં બાપુ કેટલું દોડ્યા તમે બાપુ?
તોય થાય.
અહીંથી
અરે વાત ન પૂછું, પરસેવો વળી ગયો ભાઈ.
એટલો બધો હજી નથી વળ્યો ઉપર.
એ ખાલી છે ને એ આ સીન જે છે ને એ 10 સેકન્ડનો સીન છે, અડધી કલાક પડામાં દોડવું પડે.
બસ એવો તેવો વળ્યો છે. આમ ત્રાહ હું ઊભો રહું કા કે આમ ઊભો રહું? દોડીને આમથી આવ્યો છું ને.
હા
આમ ઉભા રહ્યો એટલે આમ જો અહીંયા પાણી છે એમ પાછું ઓલું જોવો તારે.
જોવો તમે
હાય, અહીંયા ડાર છે, અહીંયા બોર કરો.
પણ ઈ ક્યાં, પણ ઈ ક્યાં મારું પડવું છે જોવો તો ખરા. તું ભાઈ આવા ને આવા તો
કયો નાળિયેર?
તમે જોયા રાખો, પાણી આવશે નહીં. તમે કેમ જોયા? હવે તમે જોવો આ નારિયેળમાં, હવે તમે જોવો પાણી અહીંયા હોવું જ જોઈએ. હું આખો ફરીશ.
હા હવે રેડી છે. તો ચાલો તડકામાં આવ્યા હતા ને સાયો થઈ ગયો, જોવો તમે આવું બધું છે બધું.
એમ નહીં, આ શું ગોતવા ગયા? કઈ કૂતરું ન ખાય.
મને દાંત આવે છે એનો એન્ડ નો જે એન્ડ આવે ને એમાં.
એક વાર પાડ્યો છે, એક વાર પાડ્યો છે અને બીજી વાર પાડવાની તૈયારી છે. હવે
હાલો તો જોવી હવે આપણે. તો નાળિયેર માટેની કોશિશ છે, અંદર ફરાતું નથી એટલે વ્યવસ્થિત લાકડું મૂકીને વહીવટ કરવાનો છે એમાં. અને આ કૂતરું ક્યારું હાલું વાહે થોડે બટકું બટકું ન ભલે તો સારું.
જોજો, હવે ધ્યાનથી જોજો. હવે ધ્યાન.
આ એ તો બધું ઠીક, આ નાળિયેર ક્યાં ગયું? આ એ તો બધું ઠીક. આ નાળી ઉભો રહ્યો, મારું ઉતાવળ થઈ ગઈ. આ બાપુ આમ જ રાખવાની નજર આમ.
ઈ બધું ઠીક, પણ તમારું કામ થઈ ગયું ને ઈ જો, ઈ જ્યાં ગયું હોય ત્યાં તમારું કામ થઈ ગયું ને ઈ કરો ને. ઈ જ્યાં ગયું હોય ને તમારું કામ થઈ ગયું.
અડધી કલાક જેવું કરીને
હાલો.
ફાઇનલી શૂટ પૂરું થઈ ગયું છે અને ઓછામાં ઓછી થઈ ગઈ છે 3 કલાક.
અને આ હવે સ્પીકર દઈ દઉં ને કે રાખવું છે?
હા, લાવો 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 હવે.
વાહ.
એ જોજો.
વાળ તેર્યો હો, તેર્યો વાળ તેર્યો ભાઈ. તો ચાલો એક બે ફોટા પાડી લેવી આપણે, અને આપણી ચેનલ લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તમારી કોમેન્ટમાં ખબર પડે કે વિડીયો કેવા બને છે. તો ચાલો.